પરમેશ્વરના પ્રબોધક એલિયાએ 850 જૂઠા પ્રબોધકો સામે અભૂતપૂર્વ યુદ્ધ જીત્યું. આ યુગમાં જ્યારે જૂઠા પ્રબોધકો પ્રચંડ છે, આવો આપણે પ્રબોધકીય દ્રશ્યોના માધ્યમથી ચર્ચ ઓફ ગોડની જીતની તપાસ કરીએ. આહાબ ઈસ્રાએલનો રાજા હતો, જે પરમેશ્વરની આરાધના કરતો હતો, પણ તેણે ઈઝેબેલ સાથે લગ્ન કર્યા, જે બીજા દેવતાઓની આરાધના કરતી હતી, અને તેણે બાલ માટે એક મંદિર બનાવ્યું અને અશેરાહના થાંભલાઓ બનાવ્યા અને તેની પહેલાના બધા રાજાઓ કરતાં વધારે દુષ્ટ કામ કર્યું. પરમેશ્વર ખૂબ ગુસ્સે થયા અને આહાબને તેના પાપ વિશે ચેતવણી આપવા માટે પ્રબોધક એલિયાને તેની પાસે મોકલ્યો. આહાબની પ્રતિક્રિયા શું હતી? શું તેણે તેના ખોટા કામનો સાચે જ પસ્તાવો કર્યો? બિલકુલ નહીં. આહાબે ઇઝેબેલના મોહમાં આવીને પરમેશ્વરના પ્રબોધકોને નિર્દયતાથી મારી નાખ્યા અને પરમેશ્વરના વચન પ્રમાણે આખા ઇસરાયેલમાં ભયંકર દુષ્કાળ શરૂ થયો. લાંબા દુષ્કાળથી પરેશાન રાજા આહાબે એલિયા પાસે ફરી વરસાદની માંગણી કરી. પછી એલિયાએ રાજાને બાલના 450 પ્રબોધકો અને અશેરાહના 400 પ્રબોધકોને કાર્મેલ પર્વત પર બોલાવવાનું કહ્યું. આહાબે બધા લોકોને અને જૂઠા પ્રબોધકોને કાર્મેલ પર્વત પર એકઠા કર્યા. પછી 850 વિરુદ્ધ 1નો નોંધપાત્ર મુકાબલો પ્રગટ થયો, જ્યાં પરમેશ્વરે તેમની શક્તિ પ્રગટ કરી. ચાલો હું યુદ્ધ વિશે ટૂંકમાં સમજાવું. પહેલા એલિયા અને જૂઠા પ્રબોધકોએ એક એક બળદ લીધો, તેના ટુકડા કર્યા અને તેને લાકડા પર મૂક્યો. આ સમયે મહત્વની વાત એ હતી કે તેમણે તેને આગ લગાવી ન હતી. એવું કેમ હતું? જ્યારે એલિયા અને જૂઠા પ્રબોધકોએ પોતપોતાના દેવનું નામ પોકાર્યું, તો તે દેવ જેણે સ્વર્ગથી અગ્નિથી જવાબ આપ્યો, સાચા પરમેશ્વર તરીકે પ્રગટ થશે. ત્યારે આ યુદ્ધનું પરિણામ શું આવ્યું? ભલે 850 જૂઠા પ્રબોધકોએ સવારથી સાંજ સુધી પોકાર કર્યો અને પોતાનું લોહી વહાવ્યું, તો પણ સ્વર્ગથી કોઈ જવાબ ન આવ્યો. તેમના દેવતાઓ જૂઠા હતા. પછી એલિયાએ યાકૂબના વંશના પ્રત્યેક કુળ માટે એક એમ 12 પથ્થર લીધા અને એક વેદી બનાવી અને તેણે સ્વર્ગના પરમેશ્વરને ઈમાનદારીથી પ્રાર્થના કરી. એલિયાની ઉત્સુક પ્રાર્થના પછી આશ્ચર્યજનક રીતે સ્વર્ગથી અગ્નિ ઉતરી અને ઇસરાયેલીઓની સામે જૂઠા પ્રબોધકોની ઓળખ પ્રગટ કરવામાં આવી.
આ પરમેશ્વરનું શક્તિશાળી કાર્ય હતું જે આખા સંસારની સામે પોતાને સાચા પરમેશ્વરના રૂપમાં પ્રગટ કરે છે. અને તે એલિયા હતો જેણે પરમેશ્વર પર વિશ્વાસ કર્યો અને 850 જૂઠા પ્રબોધકોનો હિંમતથી સામનો કર્યો. આ એક જીત હતી, કેમ કે સર્વશક્તિમાન પરમેશ્વર એલિયાની સાથે હતા. ભૂતકાળની જેમ આ યુગમાં પણ ઘણા જૂઠા પ્રબોધકો છે જે લોકોને વિનાશ તરફ લઈ જતા કપટની જાળ બિહાવે છે. આ સમયે સાચા પરમેશ્વર પર વિશ્વાસ સાથે વિજય પ્રાપ્ત કરવાનું શાનદાર કાર્ય ક્યાં પ્રગટ થશે? બાઇબલ આપણને કહે છે કે એલિયાનો ઇતિહાસ 850 વિરુદ્ધ 1નો મુકાબલો આ યુગમાં પુનરાવર્તિત થાય છે. અંધકાર યુગ દરમિયાન ત્રણ વારમાં સાત પર્વને નાબૂદ કરી દેવામાં આવ્યા હતા. ખ્રિસ્ત આન સાંગ હોંગે સત્યની વેદીને પુનઃસ્થાપિત કરી અને જીવનનો માર્ગ ખોલ્યો જે જીવનની માતા તરફ લઈ જાય છે. ખ્રિસ્ત આન સાંગ હોંગ એલિયા પ્રબોધક છે જે બાઇબલની ભવિષ્યવાણી પ્રમાણે પ્રગટ થયા અને તે પવિત્ર આત્મા પરમેશ્વર છે. અને World Mission Society Church of God, જ્યાં પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર નિવાસ કરે છે, તે સાચું ચર્ચ છે અને ત્યાં એલોહિમ પરમેશ્વર ઉદ્ધારની જીત પ્રદાન કરે છે.